વીજ પ્રોત્સાહન યોજના હેઠળ સરકારની લોનનું સર્ટિફિકેટ રજૂ કરાતા ભરૂચ, જંબુસર અને આમોદ નગરમાં બંધ સ્ટ્રીટ લાઇટો પાંચમી રાતે પુનઃ પ્રકાશિત થઈ. દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ ભરૂચ, જંબુસર, આમોદ અને રાજપીપળા પાલિકાના વીજ બિલના ભરણાની કરોડોની રકમ બાકી હોય સ્ટ્રીટ લાઇટના જોડાણો કાપી નાખ્યા હતા. ભરૂચ અને નર્મદા જિલ્લાની ચાર પાલિકાઓના સ્ટ્રીટ લાઇટોના જોડાણો કપાતા નગરમાં અંધારપટ સાથે વિપક્ષ અને અન્યોને પણ ભાજપ શાસકોના વહીવટ સામે દેખાવો કરવાનો મોકો મળ્યો હતો. રાજપીપળા પાલિકાની સરકારી લોન મંજૂર થઈ જતા ત્રીજા દિવસે જ સ્ટ્રીટ લાઇટો શરૂ કરી દેવાઈ હતી. દરમિયાન ભરૂચ પાલિકાએ વીજ કંપનીમાં 45 લાખ જેટલી વીજ બિલની બાકી રકમ ભરપાઈ કરી હતી. સરકારમાંથી ભરૂચ, જંબુસર અને આમોદ નગરપાલિકાના વીજ બિલની રકમનું આઉટસ્ટેન્ડિંગ માંગવામાં આવ્યું હતું. ભરૂચ પાલિકાનું 60.60 કરોડ અને અન્ય બે પાલિકાનું 2 કરોડ જેટલું વીજ બિલ બાકીની વિગતો રજૂ કરાઈ હતી. સરકારે બાકી વીજ બિલ સામે મંજૂર લોનનું સર્ટિફિકેટ આપતા વીજ કંપનીએ શુક્રવારે રાતે પાંચમા દિવસે ભરૂચ, જંબુસર અને આમોદના સ્ટ્રીટ લાઇટના જોડાણ ફરી શરૂ કરતા નગરમાં અંધકાર દૂર થયો છે. હવે 15 દિવસમાં સરકાર આ મંજૂર લોનના નાણાં પાલિકાને આપે છે કે સીધા વીજ કંપનીમાં બિલ પેટે જમા કરાવી દે છે તે જોવું રહ્યું. સામે પાલિકાએ સરકારી લોનના વગર વ્યાજના 10 હપ્તા ભરવા પડશે, જે પણ સરકારના સીધા જ ગ્રાન્ટમાંથી વસૂલ થશે તેમ માનવામાં આવી રહ્યું છે. હવેથી ભરૂચ સહિતની બંને જિલ્લાની પાલિકાઓએ તેઓનું દર મહિનાનું વીજ બિલ નિયમિત ભરપાઈ કરવું પડશે.